વિદ્યાર્થીઓ અને શૈક્ષણિક કર્મચારીઓના સહિયારા પ્રયાસથી આ ઉત્સવો મંગ સ્વાદિષ્ટ વ્યંજનો અને સંસ્કૃતિનો સુંદર સંગમ સાબિત થયો હતો આ વિશેષ કાર્યક્રમ યુનિવર્સિટીના શૈક્ષણિક માહોલમાં ઉત્સાહ અને સર્જનાત્મકતાનું નવું વાતાવરણ લઈને આવ્યો હતો આયોજન દરમિયાન વિવિધ પ્રકારના તંદુરસ્ત ખાદ્ય પદાર્થોના સ્ટોલ્સ મનોરંજક રમતો સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ અને સર્જનાત્મકતા પ્રદર્શન યોજાયા હતા ખાસ કરીને વિદ્યાશાખાની વિદ્યાર્થીનીઓએ પોતાની હસ્તકલા અને કલાત્મકતાનું અદ્ભુત પ્રદર્શન કર્યું હતું જેમાં નખ પરની કલાકૃતિ લાટ મુખ્ય ચિત્રકલા અને બનાવેલા ચાવીકડીઓ જેવી વસ્તુઓ ખાસ આકર્ષણનું કેન્દ્ર બની હતી આ પ્રદર્શનોએ વિદ્યાર્થીઓની બિનશૈક્ષણિક પ્રતિભાઓને પણ એક મંચ પૂરો પાડ્યો હતો આવા સાંસ્કૃતિક ઉત્સવોનું આયોજન વિદ્યાર્થીઓમાં સામૂહિક ભાવના અને સંગઠન શક્તિને પ્રોત્સાહિત કરે છે આહાર અને આનંદ ઉત્સવ દ્વારા વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે સાથે વ્યવહારિક કૌશલ્યનું પ્રદર્શન કરવાની તક મળી હતી વિદ્યાશાખાના અધિકારીઓ અને અધ્યાપકોએ વિદ્યાર્થીઓના સકારાત્મક પ્રયાસને બિરદાવ્યો હતો आ उत्सव मत मनोरंजन पूरत सीमित न रहता शैक्षणिक जीवन में सृजनात्मकता और सांस्कृतिक मूल्यों ने जाड़ी रखा संदेश आप ओके सो okay, so, मैं जूही हूँ एंड हमारे स्टॉल का नाम मैसलोज मंचीज है एंड uh, हमने अभी तक एटलीस्ट थ्री थाउजेंड टू फोर थाउजेंड का खर्चा किया है टू मेकअप द स्टॉल फैकल्टी ऑफ एजुकेशन एंड साइकोलॉजी हर साल आयोजित करता है ये फन फेस्टिवल फूड फेस्टिवल जिसमें પ્રોફિટ કમા સકતે આપના પ્રઝેન્ટ કરે હમરે આઇટમ્સ કો એન્ડ વી આર વેરી એક્સાઈટેડ ટુ બી યર એન્ડ ઇટ્સ અ ગુડ એક્સપીરિયન્સ